ભક્તિના રંગે આજે જગન્નાથજીની જળયાત્રા Ahmedabad માં યોજાઈ. ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા આગામી અષાઢી બીજના રોજ નીકળવાની છે. આજે જેઠ સુદ પૂનમના દિવસે ભગવાન જગન્નાથની જમાલપુર જગન્નાથ મંદિરેથી વાજતે ગાજતે હાથી, બેન્ડવાજા, ધજા પતાકાઓ સાથે ભવ્ય જળયાત્રા નીકળી હતી. સાબરમતી નદીના કિનારે પહોંચી અને ગંગા પૂજન કરવામાં આવ્યું હતું, જે બાદ મંદિરના મહંત દિલીપદાસજી મહારાજ અને ટ્રસ્ટીઓએ રાજકીય નેતાઓ દ્વારા સાબરમતી નદીના મધ્યમાં કળશમાં જળ ભરવામાં આવ્યું હતું. જ્યાં દર વર્ષે જળાભિષેક માટે પાણી લાવવામાં આવે છે, ત્યાં આ વખતે જળ કુંભી હોવાને કારણે નદીના મધ્યમાં જઈને જળ લેવામાં આવ્યું હતું. ભગવાનની પૂજામાં મેયર પ્રતિભા જૈન, ધારાસભ્ય કૌશિક જૈન, ધારાસભ્ય અમિત શાહ, પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા, કોંગ્રેસના પ્રમુખ હિંમતસિંહ પટેલ અને પૂજાના યજમાન સહિતના લોકો જોડાયા હતા. 108 જેટલા તાંબાના કળશમાં સાબરમતી નદીનું જળ ભરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. મહિલાઓ માથે કળશ લઈને સાબરમતી નદીના કિનારે જવા માટે નીકળી હતી. મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ પણ જોડાયા હતા.
યાત્રા એ આજના દર્શન અને એક અનુખરની જ્યેષ્ઠા નક્ષત્રમાં ભગવાનને અભિષેકમાં યાત્રા પ્રારંભ થઈ હોય છે અને એના દર્શન કરવાથી એમ કહેવાય કે જન્મો જન્મના પાપ પાપતા હોય છે. આ યાત્રાનું દર્શન લોકો ભક્તો, સંતો, મહંતો, મહાનુભાવ આસ્થા અને શ્રદ્ધા સાથે જોડાઈ અને મનાવી રહ્યા છે. એમના દ્વારા દાળ દાડા મૂકવામાં આવતા હોય છે અને એ એક એમની આસ્થા અને શ્રદ્ધા જોડાય છે.
ભગવાન જગન્નાથની જળયાત્રાનો પ્રારંભ થતાં સૌ કોઈ લોકોમાં રથયાત્રાને લઈને એક અલગથી થનગનાટ જોવા મળે છે. ઢોલ નગારા સાથે મંદિરના પ્રાંગણમાં પણ જય જગન્નાથની ગુંજ જોવા મળતી હતી. 108 કળશમાં જળ ભરીને મંદિર લાવવામાં આવ્યું હતું, જેને લઈને 108 કળશ મંદિરના પ્રાંગણમાં રાખવામાં આવ્યા હતા. જમાલપુર જગન્નાથ મંદિર સાબરમતી નદીના કિનારે વાજતે ગાતે ઢોલ નગારા સાથે જળયાત્રા પહોંચી હતી અને સૌ કોઈ લોકોમાં એક અનેરો આનંદ ઉત્સાહ જોવા મળતો હતો. આ જળયાત્રાને લઈને મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા અને નગરજનોમાં હવે રથયાત્રાનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વાજતે ગાતે 108 કળશ લઈ જગન્નાથ મંદિર તરફ જળયાત્રા પરત ફરી હતી. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.